ભરૂચ અને અંકલેશ્વરમાં ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હજરત મોહમ્મદ, જેમને અલ્લાહે પોતે દેવદૂત જિબ્રાઇલ દ્વારા કુરાનનો સંદેશ આપ્યો હતો. મુસ્લિમ સમાજ હંમેશા તેમના માટે સંપૂર્ણ આદર ભાવ ધરાવે છે. આ દિવસે આખી રાત પ્રાર્થના ચાલે છે. મોહમ્મદ પૈગંબરના પ્રતિકાત્મક પગલાઓના નિશાન પર પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસ પૈગંબર મોહમ્મદ હજરત સાહેબને વંચાય છે અને તેમને યાદ કરાય છે. ઇસ્લામનું સૌથી પવિત્ર પુસ્તક કુરાન પણ આ દિવસે વાંચવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે નિયમોનું પાલન કરવાથી તે લોકો અલ્લાહની નજીક જાય છે અને અલ્લાહની દયા તેમના પર હોય છે. ત્યારે ભરૂચ અંકલેશ્વરમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભરૂચમાં ઈદે મિલાદ ઉજવણીના ભાગરૂપે સવારથી ગલી અને મોહલ્લામાં નાના બાળકો અને મોટાઓએ જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરી હતી. ઈદે મિલાદના જુલુસ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
सरकार का प्यारा सिद्दीक।
જ્યારે ઈદે મિલાદનું જુલુસ અંકલેશ્વર શહેર જશ્ન ઈદે મિલાદુન નબી કમિટીના નેજા હેઠળ કસબાતીવાડ ખાતેથી જમાતખાના પાસેથી હજરત મોહમ્મદ સાહેબના બાલ મુબારક સાથે દરુદો સલામ પડતા પડતા નીકળ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઠેર ઠેર સરબત, પાણી તેમજ નિયાઝનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે ચાંપતો પોલીસ બંદોબસ્ત જાળવવા શાંતિપૂર્ણ તેમજ હર્ષોલ્લાસભેર જુલુસ સંપન્ન થયું હતું.
કઈ ટોર્ચની જરૂર નથી લાવે. ગામને.
જંબુસર શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદના જન્મદિવસની ઉજવણી આજ રોજ શાનો શૌકતપૂર્વક કરવામાં આવી હતી. દર વર્ષની જેમ મોટો જુલુસ જોહરની નમાજ બાદ જુમા મસ્જિદથી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગો પર જુમા મસ્જિદ, કપાસિયાપુરા, ઘાંચીવાડ, કોટ, બારણા, માયનો, લીમડો, તલાવપુરા અને ગંજ સહિત દાદાના મજાર પર પહોંચ્યું હતું.